ભરૂચની ખાનગી શાળામાં શિક્ષિકાનું એકેડમી શિક્ષક સાથેના પ્રેમાલાપનો ભાંડો ફોડી નાખતા બંનેને શાળામાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે.
ભરૂચના પશ્ચિમ વિસ્તારની એક ખાનગી અને પ્રચલિત શૈક્ષણિક સંસ્થામાં બાળકોને શિક્ષણ પૂરું પાડવાને બદલે ઇંગ્લિશ મીડિયમની શિક્ષિકાની આંખો શાળામાં અઠવાડિયામાં ચાર વખત આવતા વડોદરાના એકેડમી કન્સલ્ટન્સી શિક્ષક સાથે મળી જતા તેમના પ્રેમ પ્રકરણનો ભાંડો શિક્ષિકાના પતિએ ફોડી નાખ્યો હોય તેવી ચોંકાવનારી ઘટના સામે આવી છે. જેમાં શિક્ષિકાનો પ્રેમાલાપ શાળાના એક શિક્ષક સાથે હોવાની શંકા શિક્ષિકાના પતિને છેલ્લા ઘણા સમયથી હતી અને શિક્ષિકાનો પ્રેમાલાપનો ભાંડો ફોડવા માટે તેનો પતિ સતત તેની વોચમાં હતો. એક દિવસ એવો આવ્યો કે શિક્ષિકાને લઈ શિક્ષક વડોદરાની હોટલમાં પહોંચ્યો, જેની માહિતી શિક્ષિકાના પતિને થઈ ગઈ હતી. જેના પગલે શિક્ષિકાના પતિએ પણ પત્નીને તેના પ્રેમી સાથે ઝડપી પાડવા માટે વડોદરા સુધી પીછો કર્યો હતો અને વડોદરાની હોટલમાં બંને ગયા, કેવી રીતે ગયા, પરત કેવી રીતે આવ્યા, કરજણના ટોલ નાકા સુધી રસીદો પણ તેણે મેળવી અને અંતે પતિએ પોતાની પત્નીને ભરૂચની ખાનગી શાળામાં આવતા એકેડમી કન્સલ્ટન્સી શિક્ષક સાથે રંગે હાથ ઝડપી પાડી હોવાના ચોંકાવનારા ખુલાસા કરતા પતિએ પત્ની શિક્ષિકાને તાત્કાલિક જ છૂટાછેડા આપી દીધા હોવાના ચોંકાવનારા ઓડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થતા ચર્ચાનું કેન્દ્ર બન્યા છે. શિક્ષિકાના પ્રેમીને શિક્ષિકાના પતિને શિક્ષિકાના પ્રેમીને શિક્ષિકાના પતિએ ફોન પણ કર્યો હતો અને શિક્ષિકાના પતિએ પણ પ્રેમીને કહ્યું, તે મારું ઘર તોડ્યું, તું પરણિત છે, તારા બાળકો છે, છતાં પણ તું નીચ કક્ષાનું કૃત્ય કર્યું છે, તે માફીને લાયક નથી. આખરે એકેડમી કન્સલ્ટન્સી શિક્ષક પણ શિક્ષિકાના પતિની માફી માંગવા લાગ્યો, રડવા લાગ્યો અને આજીજી કરવા લાગ્યો. પરંતુ એક શાળામાં અઠવાડિયામાં ચાર વખત આવનારા એકેડમી કન્સલ્ટન્સી શિક્ષકના પાપે એક પરિવારનું ઘર તૂટી ગયું. જુઓ શું છે ઓડિયો.
मुसलमान होके जीना करने के चक्कर में तूने कितना बर्बाद किया पता चला तेरे को?
भाई मैं तुम्हारे हाथ जोड़ता, गलती हो गई मेरे से, मुझे पता नहीं था सब इतना हो जाएगा, कसम खुदा की हाथ जोड़ रहा हूँ तुम्हारे।
हैं? तो तेरे नहीं नहीं होटल में होटल में बुलाने का, होटल में ले जाने का याद रहा तेरे को? हैं? बोलना, मैं तो तेरे को बहुत अच्छा आदमी समझती थी, तो बहुत तारीफ करती थी मेरी वाइफ यार, पर तारीफ इसलिए करती थी ना कि उसको भैया की जगह सैया बनाया हुआ था। मुझे डाउट तो कब से था, एक प्रूफ की वेट कर रहा था, समझ में? डाउट तो मुझे बहुत टाइम से था, समझे बेटा?
हम्म।
क्या मिलता है ऐसा करके बेटा तेरे को? क्या मिला? तेरी वाइफ है इतने अच्छे है, तेरे बच्चे हैं दो, क्या मिलता है भाई?
मैं हाथ जोड़ रहा हूँ जैनुल भाई, तुम्हारे पैर पड़ो, मेरे से गलती होगी, तुमको मानना, मेरे से मान लो, मैं आता हूँ घर पे, तुम्हारे हाथ जोड़।
नहीं, माफ माफ तो मैं तुमको बोल रहा हूँ ना, अल्लाह के घर तक नहीं कर सकता भाई। किसी का घर तोड़ के आते तेरे को क्या मिला? किसी का घर टूटा तेरे को कोई फर्क नहीं पड़ा, उसको तो मैंने डिवोर्स दे दिया।
आप मेरे को, आपको मानना, मैं घर पे आके
मैंने उसको, मेरी बात सुन भाई, मैंने तो उसको डिवोर्स दे दिया। और दूसरी बात, अभी तू बच रहा है एक ही चक्कर के अंदर में, सम, समझ में आया? एक ही चक्कर में तू बच रहा है वो। नहीं तो एक काम कर लेना, अभी तो मेरे वो निकाह में से तो निकल ही गई, कर ले निकाह अभी, रख ले घर पे, तेरी तेरे घर पे रख ले, तेरी वाइफ से बात कर, मुस्लिम में अलाउड है ना हमारे में तो तीन रखना, कर ले।
कोई बात नहीं, थोड़ा।
શિક્ષિકા અને શાળામાં આવતા એકેડેમિક કન્સલ્ટન્સી શિક્ષકના પ્રેમાલાપનો ભાંડો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થતા શાળા શિક્ષકોએ પણ તાત્કાલિક શિક્ષિકા અને એકેડેમિક કન્સલ્ટન્સી શિક્ષકને સસ્પેન્ડ કર્યા હોવાનો ખુલાસો કર્યો હતો. તેમને આરપીએડી મારફતે સસ્પેન્ડ લેટર મોકલ્યો હોવાનું કહ્યું હતું. આવી ગંભીર વાતને લઈ શિક્ષકો અને બાળકો કે વાલીઓ ઉપર કોઈ ખોટી અસર ન થાય તેવા તમામ પ્રયાસો શૈક્ષણિક શાળાના સંચાલકો દ્વારા કરવામાં આવે છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે ભરૂચના સોશિયલ મીડિયા ઉપર એટલે કે ફેસબુક પેજ ભરૂચી યુવા વોરા પટેલ સમાજ નામના પેજ ઉપર શિક્ષકના નામ અને પ્રિન્સિપલના હોવા છતાં ઉલ્લેખ કરવા સાથે શાળાનું નામ દર્શાવવામાં આવતા શાળાના વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષકો પર ગંભીર પ્રકારની અસર થઈ હોવાના કારણે શાળા સંચાલકોએ આ મામલે સાયબર સેલમાં પણ ફરિયાદ આપવાની કવાયત કરી હોવાની માહિતી મળી રહી છે અને શાળાની બદનામી થઈ હોવાના પણ આક્ષેપ ફરિયાદમાં કરાયા છે. જો કે સોશિયલ મીડિયાના જમાનામાં કાયદાનું જ્ઞાન ન હોવાના કારણે આડેધડ સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ મૂકી દેતા લોકો માટે પણ આ કિસ્સો લાલ બત્તી સમાન માનવામાં આવે છે.